નમસ્કાર દોસ્તો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, હેલ્થની ખૂબ મહત્ત્વની વાત છે દૂધીની. દૂધી જે છે આપણે શાકભાજીમાં જેનો શાક બનાવવા માટે ઉપયોગ કરીએ છીએ એ દૂધી ખૂબ જ ઉપયોગી છે આપણા શરીરને. અનેક પ્રકારની એમ કહી શકાય કે ઘણી વખત લાખો રૂપિયાની દવા કરતાં દૂધી છે ને અસરકારક સાબિત થઈ શકે છે. પણ દૂધીનું સેવન કરવામાં અથવા દૂધીને એક ઔષધિ તરીકે ઉપયોગ કરવાનો હોય ને ત્યારે થોડી સાવચેતી રાખવી અતિ આવશ્યક છે. કેમ કે ઘણી વખત એવું થાય કે દૂધી છે ને કાં તો મીઠી દૂધી હોય, દૂધી આમ તો મીઠી હોય અને કડવી પણ હોય. કડવી ક્યારે હોય અને એનું સેવન કરવાથી શું થાય? દૂધી છે ને દૂધી શરીરમાં કોલેસ્ટ્રોલ માટે, હૃદય રોગના દર્દીઓ માટે, હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓ માટે અને ડાયાબિટીસના દર્દીઓ માટે તથા શરીરમાં રહેલી ગરમી, વધારાની જે ગરમી હોય છે અથવા પિત્ત પ્રકૃતિનું શરીર હોય, શરીરમાં તજા ગરમી હોય તો આ બધી જ સમસ્યા માટે દૂધી છે અનેક પ્રકારની દવાઓ કરતા કારગર ઔષધિ છે. મિત્રો, કઈ રીતે દૂધીનો પ્રયોગ કરવાનો, કઈ નહીં, દૂધીનું જ્યુસ પણ કઈ રીતે દૂધીનું જ્યુસ બનાવવાનું અને દૂધીનું જ્યુસ બનાવતા પહેલાં સાવચેતી શું રાખવાની એ ખૂબ જ મહત્ત્વનું છે, એટલે ધ્યાનથી સાંભળજો. દૂધી છે ને દૂધીની અંદર પોટેશિયમ, મેગ્નેશિયમ, ફાઇબર, આયર્ન અનેક પ્રકારના એવા પોષક તત્વો દૂધીમાં સમાયેલા છે કે જે આપણું હૃદય, આપણા શરીરનું મહત્ત્વનું અંગ એટલે હૃદય, અને હૃદય માટે ખૂબ જ ઉપકારી એવી દૂધી છે. હવે દૂધીનું જ્યુસ પીવાથી મિત્રો કોલેસ્ટ્રોલની ગમે તેવી સમસ્યા હોય ને કોલેસ્ટ્રોલ કાબૂમાં આવી જાય છે, બ્લડ પ્રેશર કાબૂમાં આવે છે, બ્લડ શુગર એટલે કે ડાયાબિટીસ પણ કંટ્રોલમાં આવી જાય છે. દૂધીનું એક ગ્લાસ જ્યુસ સવારે ઉઠીને પીવાનું છે, એક ગ્લાસ પણ નહીં, અડધો જ ગ્લાસ એટલે કે એક કપ જેટલું. પણ દૂધીનું જ્યુસ જ્યારે બનાવવા માટે જઈએ ત્યારે ખાસ સાવચેતી એ રાખવાની કે દૂધીનું જ્યુસ બનાવતા પહેલાં દૂધીનો નાનકડો ટુકડો કાપી અને દૂધીને ચાખી લેવાની ખાસ. કેમ કે દૂધી ઘણી વખત કડવી દૂધી પણ હોય છે અને આ કડવી દૂધીનું જો જ્યુસ બનાવીને પીવામાં આવે ને તો શરીરમાં ફાયદાની જગ્યાએ નુકસાન થઈ શકે છે, શરીરમાં ઝેર પણ પ્રસરી શકે છે. કેમ કે મિત્રો ઘણી વખત દૂધી જે છે દૂધીની અંદર ઇન્જેક્શન મારતા હોય છે. જે અમુક પ્રકારના માણસો એવા હોય છે કે નફો મેળવવા માટે એક રાતમાં દૂધીને પકાવવા માટે દૂધીની અંદર જે ઇન્જેક્શન મારવામાં આવે છે જેને લીધે પણ દૂધી કડવી થઈ જતી હોય છે અને આવી દૂધીથી ફાયદો થવાની જગ્યાએ નુકસાન થાય છે. પણ જે નેચરલી દૂધી હશે તો એ કડવી નહીં હોય. એટલે પહેલાં દૂધીનું જ્યુસ બનાવતા પહેલાં દૂધીનો એક નાનકડો કટકો કરીને દૂધીને ચાખી લેવાની. મીઠી દૂધી હોય, કડવી ન હોય તો જ એનો જ્યુસ તરીકે ઉપયોગ કરવાનો. હવે કઈ રીતે જ્યુસ બનાવી અને પીવાનું, એની અંદર શું શું નાખવાની ખૂબ જ ઉપયોગી છે મિત્રો. કોલેસ્ટ્રોલની સમસ્યા હોય, હાઈ બીપીની સમસ્યા હોય, પગના તળિયામાં બળતરાની સમસ્યા હોય, ઉનાળો આવશે એટલે પગના તળિયામાં બળવાની સમસ્યા, પગના તળિયામાં બળતરા થાય, આંખોની અંદર બળતરા થાય, માથામાં બળતરા થાય, માથાનો દુખાવો અવારનવાર રહેતો હોય, પેટ બરાબર સાફ થતું ન હોય અથવા શરીરનું વજન ઘટાડવા માટે પણ દૂધી અક્ષીર સાબિત થાય છે. આ બધી જ સમસ્યાઓમાં દૂધીનું જ્યુસ, ખાલી એક કપ જ્યુસ છે ને એ બધી જ સમસ્યાઓને કાબૂમાં કરી લેશે.
કઈ રીતે જ્યુસ બનાવવાનું? તો આપણે દૂધી છે, દૂધીનું જ્યુસ છે ને એ બનાવો ને ત્યારે દૂધીનું જ્યુસ બનાવ્યા પછી એનું જ્યુસ કાઢ્યા પછી એની અંદર એક ચપટી જેટલું કાળા મરીનો પાવડર નાખવાનો. એક ચપટી એટલે 3 દાણા કાળા મરીના વાટી અને એની અંદર નાખવાના. સહેજ લીંબુ પણ નાખી શકો અડધી કે એક ચમચી જેટલી. અને જો ફુદીનો હોય તો ફુદીનો પણ નાખી શકાય, સંચળ પણ નાખી શકાય, પણ કાળા મરી ખાલી તમે નાખશો ને 3 દાણા કાળા મરીના વાટી એક કપ દૂધીના રસની અંદર, દૂધીના જ્યુસમાં આ એક ચપટી કાળા મરીનો પાવડર નાખી અને સવારે સવારે સેવન કરવામાં આવે ને મિત્રો ગજબનો ફાયદો થશે દૂધીના જ્યુસથી. પણ સાવચેતી એ જ રાખવાની છે કે દૂધી છે ને કડવી લેવાની નથી. મીઠી દૂધી લેશો તો અનેક પ્રકારની દવાઓ, લાખો રૂપિયાની દવાઓ કરતાં કારગર સાબિત થશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.